અને આપણે ત્યાં સત્ય સનાતન સંસ્કૃતિની અંદર, ધર્મની અંદર 5 દેવતાઓની વંદના કહી છે, 5 દેવતાઓની પૂજા છે. ભગવાન ગણેશજી, ભગવાન સાક્ષાત પ્રત્યક્ષ દેવ સૂર્યનારાયણ દેવ, ભગવતી પરાંબા જગદંબા શક્તિ સ્વરૂપે ભગવાન શિવ અને ભગવાન નારાયણ. આમાં બધા જ દેવતાઓનો વાસ છે. હું આ 5 દેવતાઓની ઉપાસના આપણી પરંપરામાં બતાવી છે. અને એમાં તમને જેમાં રુચિ હોય, જેમાં વધારે ભાવ હોય, એ દેવને તમે મધ્યમાં રાખો, અથવા તો તમને બીજા દેવના વંદન ન કરવા હોય પણ આ પાંચમાંથી એક દેવને વંદન કરો તો બધા દેવતાઓની પૂજાનું ફળ મળી જ જાય. આપણી સનાતની પરંપરામાં આ વ્યવસ્થા છે. પણ આપણે અણસમજને લઈને શું કરીએ છીએ? થોડીક વધારે પડતી કટ્ટરતા લાવી દઈએ છીએ. હું કોઈ બોલે જય શ્રી કૃષ્ણ તો કે અમે જય શ્રી કૃષ્ણ ના બોલીએ. કોઈ બોલે જય માતાજી, જય માતાજી બોલે કે ના અમે ઓમ નમઃ શિવાય હર મહાદેવ વાળા. જેમાં જેની પ્રીતિ છે એમાં કંઈ વાંધો નથી. પણ ધર્મ એ છે કે ધર્મની અંદર તમે જે પણ દેવને માનો, પણ યાદ રાખો બીજા ધર્મની કે બીજા દેવતાઓની તમે નિંદા કરો છો તો તમે સાચો ધર્મ નથી કરી રહ્યા. આજે તમે કંઈ ખોટું કરી રહ્યા છો. ધર્મ એ છે કે પોતે પોતાના ઈષ્ટદેવનો આદર કરે, પૂજા કરે, એના મય બનીને રહે, એનું જ સ્મરણ કરે, એના માટે જ જીવે, એ જ બધું મારું સર્વસ્વ છે. અને એ વાતે સાચી છે કે અન્યાશ્રય ન કરવો, પણ બીજાની ક્યારેય નિંદા કરાય નહીં. બીજાની તમે નિંદા કરો છો તો તમારો ધર્મ હજી પાકો નથી, તમે ધર્મને સમજ્યા નથી. તો સત્યની વંદના કરી વ્યાસજીએ મંગલાચરણનો પ્રારંભ કર્યો. પણ આ ધર્મ કેવો છે? શ્રી વ્યાસ મુનિ કહે છે, ધર્મ પૌર્જિત કેતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ વૈદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ.
shreemadbhagavate મહામુનિકૃતે કિં વા પરૈરીશ્વરઃ સદ્યો રુદ્યવરુધ્યતે ત્રકૃતિભિઃ શુશ્રૂષુભિઃ તત્ક્ષણાत्. ધર્મ પ્રોજિત અત્ર કેતવ. અહીં કેવો ધર્મ છે? પરમ ધર્મ. પરમ ધર્મની વ્યાખ્યા શ્રી વ્યાસમુનિ કહે છે. આ ધર્મ કેવો છે? એક તો નિર્મત્સરાણામ સતામ. ભાગવત ધર્મ તમને નિર્મત્સર બનાવે છે. જો તમને મચ્છર કરડે તો બીમારી થાય, રોગ થાય. અહીં મત્સર કહ્યું છે. મચ્છર અને મચ્છરમાં શું ફરક છે? મચ્છર એ બહારથી બીમાર કરે, રોગ કરે. જો કે આપણે અહીં આશ્રમમાં શાંતિ છે, હું મચ્છર છે નહીં, કોઈને દેખાયા નથી ને. નહીં તો હરિદ્વારમાં મચ્છરનો ભય રહે, પણ આપણે ત્યાં લગભગ નથી આમ. પણ બિચારા મચ્છરને અત્યારે ઠંડી લાગતી હોય ને પાછી. પણ એ મચ્છર અને મચ્છર જો આપણને લાગે તો પણ બીમારી થાય. હું મચ્છરનો અર્થ શું થાય? પેલામાં ચ છ છે ને આમાં ત અને છ છે. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ અને મત્સર કહીએ ને, મચ્છરનો અર્થ એ થાય કે કોઈની સારી પ્રગતિને જોઈને જો આપણને જલન થાય, ઈર્ષા થાય, એનું નામ મત્સર છે. હું કોઈ સારું કાર્ય કરતું હોય અને એ જોઈને આપણને દ્વેષ થાય તો સમજો કે તમને બીમારી લાગી છે. હું પેલા મચ્છરથી બચવા માટે આપણે ઓલ આઉટ લગાવીએ, કછુઆ લગાવીએ, કછુઆ છાપ લગાવીએ, ઓડોમસ લગાવીએ. પણ આ મચ્છરથી બચવું હોય તો સત્સંગરૂપી ઓલ આઉટ લગાવવાથી એ મચ્છર, ભાગવત ધર્મ મચ્છરતાને દૂર કરે છે. ભાગવત ધર્મ એ પરમ ધર્મ બતાવ્યો છે. અને ભાગવતજીનો કેવો મહિમા છે? સદ્યો રુદ્યવરુદ્યતે પ્રકૃતિભિઃ. ભાગવત ભગવાનની કથા થવાની હોય અને આપણે મનમાં સંકલ્પ કરીએ કે આપણે ભગવાનની કથા ચાલુ થવાની છે અને આપણે 15 મિનિટ વહેલા પહોંચી જઈશું, બહુ પ્રેમથી કથા સાંભળીશું. અહીં વ્યાસજી કહે છે એ સંકલ્પ માત્ર, જ્યારે તમે સંકલ્પ કરો ને, સદ્યો રુદ્યતે સદ્યો રુદ્ય વરુદ્યતે પ્રકૃતિભિઃ, એક ક્ષણે તમારા મનમાં પરમાત્મા આવીને બિરાજે છે. હું શુશ્રુશ્રુભી તત્ક્ષણાત, સાંભળવાની જ્યાં ઈચ્છા કરી, શ્રોતુમ ઈચ્છામી શુશ્રુષુ, સાંભળવાની જ્યાં ઈચ્છા કરી એ જ ક્ષણે પરમાત્મા આપણા હૃદયમાં આવીને વસી જાય છે. બીજા મંત્રની પહેલા મંત્રની અંદર, પહેલા શ્લોકની અંદર સત્યની વ્યાખ્યા કરી.